નમસ્કાર, જોહાર. વાત કરીશું નવસારી જિલ્લાના ખેરગામ તાલુકાની. ખેરગામનું નારણપોર ગામ. નારણપોર ગામમાં સ્વચ્છ મિશન અભિયાનના નામે જે શૌચાલય, જાહેર શૌચાલય બનાવવામાં આવે છે, એ જાહેર શૌચાલયનો ભ્રષ્ટાચાર સામે આવ્યો છે. દીપકભાઈ કુતિયાભાઈ પટેલ નામના વ્યક્તિ છે, એમણે આરોપ લગાવ્યા છે કે એમના ઘરની બાજુમાં કોઈ જાહેર શૌચાલય બનાવવામાં નથી આવ્યું, પણ એ જાહેર શૌચાલયના પૈસા કોમ્પિટિશન સર્ટી મૂકી અને પૈસા ઉપાડી લેવામાં આવ્યા છે, પૈસા ચાવ કરી લેવામાં આવ્યા છે, પૈસાનો ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો છે, એવા આરોપ દીપકભાઈ કુતિયાભાઈ પટેલના છે. દીપકભાઈને સરપંચ દ્વારા કહેવામાં આવ્યું કે તમારા ઘરની બાજુમાં જાહેર શૌચાલય બનાવવામાં આવશે. દીપકભાઈએ મંજૂરી આપી. દીપકભાઈએ વારંવાર પૂછતા સરપંચ પતિ અને સરપંચે કહ્યું કે તમારું ઘરની બાજુમાં શૌચાલય નામંજૂર થયું છે. પણ એ અરસામાં દીપકભાઈ કુતિયાભાઈના મોબાઈલ નંબર ઉપર મેસેજ આવ્યો છે કે તમારા ઘરની બાજુમાં શૌચાલય મંજૂર થયું છે, પણ સરપંચશ્રીએ ના પાડી અને કહેવામાં આવ્યું છે કે એ કેન્સલ થયું છે. દીપકભાઈએ પૂછવાની તકેદારી બંધ કરી, પણ ગામના એક જાગૃત નાગરિક દ્વારા તપાસ કરતા ખબર પડી કે દીપકભાઈ કુતિયાભાઈના ઘરની બાજુમાં શૌચાલય બની રહ્યું છે, બિલ મુકાઈ ગયું છે અને શૌચાલયના પૈસા પણ ચૂકવાઈ ગયા છે. ત્યારે દીપકભાઈએ GJ desi ન્યૂઝનો સંપર્ક કર્યો અને GJ desi news દ્વારા સમગ્ર વિગતની જાણકારી મેળવી. સમગ્ર વિગતની જાણકારી મેરી પંચાયતમાં દીપકભાઈ કુતિયાભાઈનું નામ નાખીએ છીએ તો એમાં જ જોવા મળે છે કે પંચાયત એમના ઘરની બાજુમાં કોમન ટોયલેટ એટલે કે જાહેર શૌચાલય બનીને તૈયાર થઈ ગયું છે અને એના પૈસા 1.50 લાખ એટલે કે 1.5 લાખ જેટલા પૈસા પણ ચૂકવી દેવામાં આવ્યા છે કોન્ટ્રાક્ટરને. કમ્પ્લીટેશન સર્ટિફિકેટ પણ પૂર્ણ બતાવવામાં આવે છે.
પટેલ, નારણપોર કાનજી ફળિયામાં રહું છું. મારે જે 3-4 વર્ષ પહેલાં મારું સંડાસ બાથરૂમ આવેલું હતું, તે કંઈ હજુ દેખાયું નથી ને મેં માંગણીઓ બહુ કરી, પણ એ હજુ દેખાતું નથી. એકવાર મારા ઘર આવ્યું ત્યારે ભીખુભાઈ સરપંચ આવેલા સર્વે કરવા, ત્યારે એણે મેં બતાવ્યો મારો મેસેજ કે આ મારું પાસ થયેલું છે, તો ક્યારે આવે? તો ભીખુભાઈ એમ કહે કે બે તો નહીં થાય.
ભીખુભાઈ કોણ?
ભીખુભાઈ સરપંચ. એ આવેલા હતા.
પત્ની સરપંચ.
એની સરપંચ ભાઈ એ આવેલા હતા, ભીખુભાઈ આવેલા હતા. એટલે એણે મને કહ્યું તો મેં કહ્યું બે તો નહીં થાય એમ કે એક થાય. તો મેં કહ્યું બેમાંથી ખાલી એક તો થાય, પણ એકમાં બેમાંથી એક બી નહીં આવ્યું.
આવ્યું જ નહીં કે?
આવ્યું જ નહીં. અને આ જગ્યા તમે જોઈ લો મારી કે તમે એ તો જોયો હોય તો અહીંયા કંઈ નથી. આ મારી જગ્યા છે. ને મેં જાડીફળા જીતુભાઈને કહેલું કે આટલા પર બનાવવાનું છે અને આ તો લગભગ પેલું ફયા દ્રષ્ટિ આવે તે છે સંડાસ બાથરૂમ. હવે હું જાઉં કે અમારા ઘરના જાય કે બાજુમાં જોવા જાય તો બી કંઈ નહીં, પણ તેમાં આજે કંઈ છે જ નથી. એટલે આ તમે જોઈ લો જગ્યા, અમારી પોતાની જગ્યા છે. એ તો પાછો આવીને.
આ મારી જગ્યા છે, આટલામાં મારે ગમે તે બનાવી શકો તો વાંધો નહીં. આ આજુબાજુમાં બીજા ઘરના બી આવીને સંડાસમાં જાય તો આપણને વાંધો મળે નહીં, પણ અમે આ જગ્યામાં છૂટ, જ્યાં બનાવી શકીએ ત્યાં, એવું.
એટલે જગ્યા મતલબ તમે આપેલી?
આપેલી, કંઈ નહીં, અમારે છૂટ. મેં જીતુભાઈને કીધું ને અમારા ઘરવાળા બાજુવાળા આજુબાજુવાળાને કીધું કે અહીંયા બનાવો તો અમને વાંધો નહીં, કોઈ બી આવીને જઈ શકે.
તો બનાવ્યું?
બનાવ્યું, આવ્યું જ નહીં મળે. આજે 3, 4, 5 વર્ષથી આવ્યું જ નહીં મળે.
તમને કેવી રીતના ખબર પડી કે આ પાસ થયેલું છે?
એ તો મને મેસેજ આવ્યો હતો મારામાં, એટલે તે મેસેજ મેં મારામાં મોબાઈલ બદલાઈ ગયો એટલે નીકળી ગયો, પછી ઉતો જ મારા પાસે.
મેસેજ આવ્યો?
એટલે હવે તેનું કંઈ નક્કી જ નથી એમ, એવું નહીં.
આ ભ્રષ્ટાચાર કર્યો કોણે? સરપંચ દ્વારા ભ્રષ્ટાચાર થયો, ટીડીઓ દ્વારા થયો કે પછી તલાટી દ્વારા આ ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો છે? કારણ કે જે બિલ પાસ થતું હોય છે એ બાંધકામ શાખામાંથી થતું હોય છે, ત્યારે કમ્પ્લીટેશન સર્ટી કરવા કયા વ્યક્તિ આવ્યા? એમણે જીઓટેગ ક્યાંનો કર્યો? ફોટોગ્રાફ્સ ક્યાંના મૂક્યા? કારણ કે દીપકભાઈનો ચોખ્ખો આરોપ છે અને એમણે પોતે બતાવ્યું છે કે ઘરની આસપાસ કોઈ પણ કોમન ટોયલેટ નથી, તો આ ટોયલેટ બનાવવામાં ક્યાં આવ્યું અને આ પૈસા ઉપાડીને ખાઈ કોણ ગયું? ભ્રષ્ટાચાર કોણે કર્યો? આ એક દીપકભાઈ કુથિયાભાઈની વાત નથી, સમગ્ર ખેરગામ તાલુકામાં તપાસ કરીએ, ખેરગામ તાલુકાના 25થી 28 ગામોના તપાસ થાય તો આ ભ્રષ્ટાચાર શૌચાલયના નામે, સ્વચ્છતાના નામે ખૂબ મોટો ભ્રષ્ટાચાર પણ સામે આવી શકે છે.